પંચમહાલના શહેરા નગરમાં પાનમની લાઈનમાં ભંગાણ થવાનો સિલસિલો યથાવત. શહેરા નગરમાં બસ સ્ટેન્ડ પાસે આવેલ પોલીસ ચોકી પાસે પાનમની લાઈનમાં છેલ્લા દોઢ માસથી ભંગાણ સર્જાયું છે, ત્યારે રોજનું હજારો લીટર પાણી વ્યર્થ જાય છે. ત્યારે આ ભંગાણ સર્જાવાથી રોડનો ભાગ સંપૂર્ણ બેસી ગયો છે અને રાહદારીઓની અવર જવર આ રોડ પર દિવસ દરમિયાન ખૂબ જ હોય છે. ત્યારે રોડ પર ચાલતા વાહનો દ્વારા પાણીના છાંટા ઉડતા હોય છે, જેનાથી રાહદારીઓ ખૂબ જ હેરાન પરેશાન છે અને આજુબાજુ આવેલ દુકાનદારો પણ ખૂબ જ હેરાન પરેશાન છે. આ ભંગાણ સર્જાયેલું પાણી દુકાનદારોની આગળ જમા થતું હોય છે, જેનાથી દુકાનદારો પણ હેરાન પરેશાન છે. આવું પાઇપલાઇનમાં ભંગાણ પહેલા પણ શહેરાનગરમાં 3થી 4 જગ્યા પર સર્જાયેલ છે. આ દ્રશ્યો જોતા એવું લાગે છે કે શહેરાનગર રામ ભરોસે ચાલી રહ્યું છે. આ પાનમની લાઈનમાં ભંગાણ સર્જાવાય ક્યારે બંધ થશે તે જોવું રહ્યું.